જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે જો આપણે ભરેલો રોટલો બનાવવાનો છે. શિયાળો આવી ગયો કે ને શિયાળામાં ભરેલો રોટલો ખાવાની મજા આવે. એના માટે લસણ ને એવું બધું લઈ આવશે. લસણ વગર તો કાંઈ રોટલો બને નહીં. તો લીલું લસણ, લીલા કાંદા, ધાણા એ બધી વસ્તુ લઈ આવશે. અને આને છે ને હવે ઝીણું ઝીણું, હાવ ઝીણું ઝીણું કટિંગ કરી નાખવાનું છે. અને અત્યારે તો ટ્રેન્ડિંગમાં હાલે ભરેલો રોટલો, શિયાળામાં તો બહુ બધા બનાવતા હોય છે. તો હુકું લસણ આપણે જોતું છે ચટણી બનાવવા માટે. તો હુકું લસણ એ પહેલાં ફોલી નાખવું. લીલું લસણ તો સુધારવાનું છે બધું. અને આ ચટણી જોઈએ આપણે, માખણ ને બધી વસ્તુ જોઈએ આમાં. તો તો જો મરચું લઈ લીધું છે આપણે, લસણ વાળી ચટણી કરીને આમાં ધાણા જીરું ને મીઠું એવું નાખી દીધું. અને હવે છે ને પાણી નાખીને આપણે હાવ ચટણી કરી નાખવાની છે. અને ઝાઝું લીધું છે, ત્રણ રોટલા બનાવવાના છે ને એટલે પ્રોગ્રામમાં જ આપણે ભરેલા રોટલાનો કરી નાખ્યો છે. મસાલા રોટલા કયો કે ભરેલા રોટલા કયો. હા, ઝીણું છે એ રીતનું કરી નાખવાનું છે. મરચાને ખાંગડા ન રહે ને એવી રીતના. અને તો ચીઝ નાખવું છે આમાં, કેવાક લાગે છે જોવું છે. ચીઝ તો મેં પહેલી વાર એક બે વાર બનાવ્યો પણ ચીઝ નહોતું નાખ્યું, નાખવું છે. અને કાંદા લસણ ને બધું ઝીણું ઝીણું કટિંગ થઈ ગયું છે. તો રોટલો બનાવવાનું શરૂ કરી દઈએ ફટાફટ. જો લોટ ને મીઠું ને એવું નાખી દીધું અને આપણે રોટલો મળી મહળવા. કાંદા લસણ જો બધું ઝીણું ઝીણું સુધારાઈ ગયું છે. કરી દીધું છે ચાલુ. તાવડી પણ તપી ગઈ છે અને ઝીણું ઝીણું જો બધું કાંદા લસણ એ બધું સુધારાઈ ગયું છે. ચટણી તૈયાર થઈ ગઈ છે. અને બહુ વરસથી પછી રોટલો પાછો બનાવું છું આજે ભરેલો. વરસ થઈ ગયું છે નથી બનાવ્યો ને એને. જો રોટલો ટીપો છે એટલે એટલે બે પેલા ટીપી નાખું પછી બધો મસાલો ને એવું ભરું. હું છે ને એવી રીતના બનાવું છું, આમાંય બનાવીએ કાંઈ પણ એમાં શું છે તૂટી જાય ને એવું થાય ને એટલે હું આવી રીતનો બનાવું છું, એટલે એક જ સરખો રોટલો થાય, તૂટે નહીં આમ. અને ઓલો છે ને તૂટી જાય, આપણે મસાલો ને એવું બધું ભરીએ ને ત્યાં એવું થાય છે, મસાલો બહાર નીકળી જાય. પેલા બે નાના નાના બનાવ્યો, પછી મસાલો ભરી દઈએ આપણે.
માખણ નથી ને તો હું ઘી નાખું છું, નકર માખણ નાખવાનું હોય. માખણ હાજરમાં છે નહીં, આજ પૂરું થઈ ગયું છે એવું છે. અને હમણાં તકે દેહમાંથી આવ્યું નથી. આ ઓગળી જ જાય માખણ, એ ઓગળી જ જવાનું છે આમાં. આ લાલ મરચાંની ચટણી, લસણ, લીલા કાંદા, કોથમરી ફ્રીજમાં પડી છે. પછી ઉપરથી કોથમરી નાખી દઉં. તો આવો કંઈક ભરેલો રોટલો બનાવવાનો છે. ઉપરથી લીલા ધાણા નાખી દીધા છે. એ રીતના બે ભાગના ઓલા કરી દેવાના છે. લોટ થોડો જ લેવાનો છે, બે એક રોટલાનો જ લોટ લેવાનો છે. આમ છે ને હાવ પતલો થાય રોટલો, ઓલો જાડો થાય. એ રીતનો થઈ ગયો ભેગો. હવે એનો ધીમો ધીમો આપણે ટીપી નાખવાનો છે. મસાલો ઝાઝો થઈ જાય એટલે છે ને સરખો ટીપાય નહીં પછી. આમનો રોટલો ક્યારનો ટીપી નાખ્યો હોય અત્યારે. તો થઈ ગયો છે લોટ, મેં ઓછો જ લીધો હતો. રોટલો સડી ગયો છે અને બીજો રોટલો બનાવશે ને આ ફેરે છે ને આમને એક જ રોટલામાંથી બનાવવાનો છે. આ રીતે બે પાર્ટ નથી કરવા, બે રોટલા જોઈને બનાવવાના છે આજે. તો કેવી રીતના બને છે ને. એકદમ મસાલેદાર.
બીજો રોટલો બનાવી નાખું. તો જાય મારી પાસે બધું નાખી દેવાનું છે. મરચાં ચટણી નાખી દીધી, ઘી નાખી દઉં. ઘી છે ને તાવડીમાં નીકળે ને તો ધુવાડા નીકળવા મળે, બહાર બહાર નીકળી જાય કે નહીં. ઘી ગરમ થાય એટલે બહાર તો નીકળવાનું જ છે. લસણ નાખી દીધું, કાંદા નાખી દીધા લીલા, લીલી કોથમરી, અને હવે છે ને આને ભેગું કરી દેવાનું છે. હા, આ રોટલો આવી રીતનો બનાવ્યો છે. આમાં ત્રીજો રોટલો નાખી દીધો છે. પેલો થયો ને બે જાડો થયો તો આજે પતલો થયો છે, અને એક આ બીજો અને ત્રીજો સડે છે. હવે આ રોટલો સડી ગયો ત્રીજો. તે એક રોટલો છે ને પેલો એ થોડોક જાડો થયો અને આ છે ને પાતળા થયા છે રોટલા. જો એકદમ એવા અસલ થયા છે, ગરમ છે બહુ જ તે. જો થયો ને પતલો. હા, હવે છે ને આમાં ચીઝ ને એવું નાખવાનું છે. મને ગરમ લાગે છે બહુ, એવું છે, ખોલું છું ને તો. પણ ચીઝ છે ને ગરમ ગરમમાં જ નાખવું પડે આપણે. ઘી નાખી દીધું થોડું, પછી ગરમ ગરમ ઢાંકી દેવું આપણે. જાઓ કાંઈક રોટલો બનીને થઈ જશે તૈયાર.